બિહારના પૂર્વ ડેપ્યુટી સીએમ સુશીલ કુમાર મોદીનું નિધન થયું છે. દિલ્હી એમ્સમાં 72 વર્ષની વયે તેઓએ અંતિમ શ્વાસ લીધા છે. ખૂબ દુઃખદ સમાચાર. લાંબા સમયથી ગળાના કેન્સરથી પીડિત હતા સુશીલ મોદી. જેપી આંદોલનથી રાજકારણમાં આવ્યા હતા સુશીલ કુમાર મોદી. 1970ના દાયકામાં જેપી આંદોલન થકી બિહારમાં રાજકારણ ગરમાયું હતું. જેપી આંદોલન પછી આરએસએસની સાથે પણ તેઓ જોડાયેલા રહ્યા હતા. તો બિહારના પૂર્વ ડેપ્યુટી સીએમ સુશીલ કુમાર મોદી કે જેઓનું નિધન થયું છે. દિલ્હી એમ્સમાં 72 વર્ષની વયે તેઓએ અંતિમ શ્વાસ લીધા છે. લાંબા સમયથી ગળાના કેન્સરથી તેઓ પીડિત હતા. જેપી આંદોલનથી તેઓએ રાજકારણમાં પ્રવેશ કર્યો હતો અને વર્ષ 1970ના દાયકામાંથી તેઓ રાજકારણમાં આવ્યા. જેપી આંદોલન પછી તેઓ આરએસએસની સાથે પણ જોડાયેલા હતા. આજે તેઓએ દિલ્હી એમ્સમાં 72 વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા છે.